અલ્યા મંજીભાઈ.
હા માધુકા.
અલ્યા પેલો હારાજ નાખવાના તૈયાર કરી નહીં લ્યા?
તૈયાર જ છે, ડોશી તૈયાર કરી નાખ્યું હે.
હેડ હેડ લઈને આય તો હું બેઠો.
હલો હલો, હું લઈને આવું.
હા, એ મોણું હાહણું.
લો માધો, હા લઈને આવ્યો.
હા, લઈને આવ્યો લ્યા. અલ્યા તારી લોસો મારે, એટલે આટલી શીર ચાલતી છે લ્યા. તને ખબર તો છે કે આપણે સદીને ચેરે આટલું આટલું ખાવા જોતું હતું, તો ચાલતી છે આટલી લ્યા.
એ તો ચેહડે સદા પેલા જીવતા હતા ને એટલે આટલું આટલું બધું ખાધું હતું. હવે તો આટલું જ ખાવા હોય. જો હા,
હવે લ્યા નહીં મારું છે હે, તો હું ચેક કરું.
એ લેટવા એઠું નાખલો ડોલા.
અલ્યા ચોખા જોઉં છું ગળ્યા શીખ નહીં, કેમ કે ખબર હે મારા કાકાને દોત નતા એટલે ચેક કરું.
તો પેલા દોત નતા ને, હવે ચોથ થી ખાવાનું, દોત થી નહીં ખાવાનું ડોહલા.
હવે નહીં, હા હું શું કહું, આપણે એક ભૂલ કરી. આપણે છે ને આપણા કાકાને ને જીવતે હરાજ નાખી દેવાના હતા. આટલું આટલું ખાવા તો મળે. મારું શું
ડોહલા તારું જીવતું બારમું કરવું પડશે.
લે, એ શું બોલે લ્યા તું? હે લ્યા, પૂરીઓની બધું ચાલજુ.
પૂરીઓ તો નથી ભાવતી ડોહન,
એટલે ચાલતું છે એમ. મારા કાકો પૂરી ખાતા પૂરી જોશી લેતા જાય ને.
રોટલી ભાવતી નહીં. હું રોટલી લેતા આવું. હલો,
અલ્યા એ પણ મારો ઓછો આ જોજી ચો અલગ અલગ કરીને લઈને આવે છે. અલ્યા મારા ઓછાન જેટલું આમ પૂરીયું બનાવવાનું કીધું, રોટલી બનાવી દીધી લ્યા. મારા કાકો ચો ખાતા હતા લ્યા. હેજ કે હેજ લ્યા.
હા લા રોટલી.
હવે
એને તળેલી પૂરીઓ નથી ભાવતી, રોટલી તો ભાવતી હતી.
મારા કાકો ચો રોટલી ખોઈ છે લ્યા.
એને તળેલાની એલર્જી હે એટલે નહીં ભાવતું, રોટલી ખોય હે,
આ ના ચાલે લ્યા, આ બધું ઈ તો નહીં ખાતા હું.
ખોય છે.
ઓવે પાછો
એને તળેલું નહીં ભાવતું, એલર્જી છે એને,
મારું હારું. હવે શું કરશે તારે? હવે તારે અમે ખવડાવે તો પડશે જ ને તારે.
ખવડાવવું જ પડશે ને.
અને ચમ લ્યા તું બધું એકમાં કર્યું છે આ બધું?
ચેડા સદા પેલા એક ખાતા,
એટલે તોથી ખાતા એકમાં લ્યા,
એક થાળીમાં જ ખાતા બે.
તો હવે એકમાં કરશે બધું?
હોવે એકમાં જ ખવડાવે.
લે તો લે લે
હડો લઈ લો, હડો.
લાજે લે. આ હું શું કહું લ્યા, ખબર હે?
હા
ચેક કરું હું ખારું છે મોડું?
ના ના લેટો ડોહલા નહીં ચેક કરું.
અલ્યા પણ ખારું મોડું ચેક તો કરવું પડે કે નહીં લ્યા?
ના ના ના, હા
એવું લેતા હે જે હવે મારું શું હે ને, આ હાદવા તો પડશે કે નહીં?
હડો. હોવે બોલો.
હા ચાલ હેડ હવે.
કા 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 ભા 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 ભા.
ના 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 ના
અલ્યા તું તો બોલ, તારો ડોહાન તો બોલા તું.
આ બોલાવું છું.
બોલા તો.
ડોહલા તું નહીં બોલાવતો.
હા બોલા બોલા હે.
કા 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 બા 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 બા.
લે. કા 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 કા.
કા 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 કા.
અલ્યા એ હું શું કહું છું, આ તો મારા ડોહાન તો દારૂ પીવાનો, મારું શું ખાવાના ટાઈમે તો દારૂ જોતો જ ને, દારૂ સિવાય તો રહેતા જ ના લ્યા. ભૂલ્યો.
તો શું તો લેતો
બરાબર હું લેતા આવું, પકડી. આ ચોથી આવી લ્યા.
ભૂલખાનો ભૂલી ભૂલીને આવે માથું.
દારૂ તો છે નહીં, ચોથી આવી લ્યા તું. એ મારું શું
તો કાઢવું પડે ને લાયો હોય તો. આ અંતાડીને
લાયો જો હવે આવી હેડ બોલાય હવે હેડ.
કા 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 કા.
અલ્યા હવે શું કરશે અલ્યા, આ તો આવતા છે નહીં.
તો શું કરશો હવે?
કે પેલા મેચરું અંડા પૂરી તો આપણે ખાઈ જ, હું તો થાચો તાર હવે મારું.
હું એ બોલાઈ બોલાઈને થાક્યો હવે તો.
અલ્યા મંજુભાઈ, આ હવે લાવ્યું છે કે હવે આવશે બોલાવજો આવે તો આપણે.
હા, કા કા કા
બા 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 બા
કા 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 કા. અલ્યા હું તો બોલે બોલે ને થાક્યો માથું.
આ તમારા લીધે લ્યા આથી પૂર્યું નહીં કરીને એટલે નહીં આવતા તારા લ્યા.
પણ પુરિયાને તો તરેલી અમને એલર્જી હતી, બીમાર થઈ જતા ઘડીએ ઘડીએ, એટલે મેં રોટલી લાવી.
એટલે ચોથી બીમાર થઈ જતા લ્યા આ, એટલે મન તો નહીં લાગતું તારે આ હારે આવતા નહીં ને આ તાર પૂરીના લીધે જ.
એ તરેલું ખાતા ને બીમાર થઈ જતા ને દવાખાને જવું પડતું, તેમાં રોટલી ને દબર ભાતી રોટલી લાવ્યો હું, બીમાર ના થયો એટલે.
એવું બરોબર.
હોવે.
આ હું શું કહું લ્યા, ખબર હતા ને? હે
હા.
આ મારું શું તાર કાકો રહ્યા હે શર્મા તાર ખબર છે ને તને?
હોવે શર્માતા બહુ.
એટલે મંજી, એટલે આમાં ચહેરે તો પિતા પણ તમારા સદૈયે પિતા ચમ તમે લઈને આયા? મારું શું એટલે નહીં આવતા? જો અમે તો ઠેલી લઈને આયા, જા હેડ લેતા આય.
હું લઈને આવું.
તાર પછી આ મારો શું આ મારો હારો ને હર્યો બધું ભૂલી જાય છે, શું કરવું આનું?
આ કપૂર કાકા, કપૂર કાકા.
હા બોલો.
મા કાકે ખાતર લેવા પૈસા લે, ખાતર કેમ લાવી નહીં? જો પીને આવ્યા છું અત્યારમાં.
શેના પૈસા શેની વાત કરી તું એમ કેમ મને?
અલ્યા વેલા વેલા ખાતર લેવા પૈસા નહીં લ્યા.
કને આલ્યા? મને તો કોઈ ખબર જ નહીં.
મા કાકે
મન જો ખબર છો આલ્યા મન.
મને એક પડશે ને તો મને યાદ આવી જાય.
વાહ વાહ લ્યા, પેલા વહેલા મને ખાતરની ઠેલી લેવા આલ્યા ધીરા કે તું.
ઓવે.
એ તો પણ મારા મન કે મારા હું તો પીને આવ્યો રો.
મારે તો મારા કાકાને કેવું પડશે.
તું તારા કાકાને કહી દેજે જા કે પેલો દારૂ દારૂ પી ગયો હોય.
અત્યારમાં હમણે મારા કાકાને કહું, હમણે મેલો.
લઈને આવા તાર હારું મારો છે અરે તારી.
લો લાયો.
આપણી પૈસા પૈસા નહીં આલો હો બા, તને કોની કીધું તો આટલું બધું લાવવાનું લ્યા? પૈસા પૈસા હું નહીં આલું ભાવો.
તો બા
અમે ચમ લઈને આયા? એક થેલી ના લઈને આવો કેલરીયું. અમે પૈસા નહીં આલો.
એક ઠેલી તો ના ચાલે, આખું તેમાં કેમ લાયો?
કોને હવે તો પૈસા તું તાર આલજે રા.
તમારા ચહેરા કેટલું પીતા એટલે
તું આમાં ચેરે તો બાપડા એક થેલી પીતા જ હજી. તું તાર તમારા સદે ભલે લાવે ને તો તું તારા પૈસા આલી દીજી, હું પૈસા પૈસા નહીં આલું પાવ. હવે હવે શું કીધું લેતા હવે કે અમે કે ઓભળ્યો કેણે લાવ્યું ને આ ઠેલી એ છો. હા બોલા બા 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 બા.
તો બોલાવો કા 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 કા.
એટલે મંજી
હજી નહીં આવતા માધુ?
થાચા લે આપણે તમને ખબર હે તમારે સદો ભા તો બહુ આમ શરમાતા ખબર છે ને?
હા, બોલે બોલે ને થાક્યા. હોય.
હે મારું શું શું કહીશ, આપણે મોસમ મીચીને જા હારા આપણાથી શરમાતા હોય તો વળી પછી અહીં ખાઈ જાય નહીં.
હલો મોસમ મેલીને જો તો. હોય, આપણે વળી ઓઠે જઈને વળી આવીને ખાઈને જોઈ તો.
હે એવું જ લાગે છે. હોવે હોવે લડક તાર.
હલો મેલે આવો મોસમ મેલો, એ આપણે વળી ઓઠે જઈને વળી આવીને કહી દીધો.
ના ના ખરું ખરું, આમ વાંચે મેં મોસામી તો બેસી આઈને ખાઈને જતા રહે.
હો હોય, આપણે હેડો ઓઠે.
બરાબર એ જ આપણી કડિયા રહીને આવો ચમ.
હોય, પછી જોવો.
હોવે.
એટલે મારું બધું કોક જબર સારું મેકાતો છે હો, મસાલાદાર સારું મેકાય. હવે જોવું તો પડશે હો, ઊંચું થઈને તાકવું તો પડશે. મારું બધું ભૂખ લાગે, ખાય એવું હોય ને તો છોડવું નહીં.
તો મેલેલું છે હો લ્યા.
જવું તો પડશે જોવા. હવે શેડું જડતું નહીં. આમ તો બધા ઝેડા ચો નાશે મારા બેટાને. આ બાવળે પકડીને છોડવું પડશે હવે. ઓહો હો હો, જેવું જોયું તેવું તો મળી રહ્યું આપણને તો. લ્યો. ઓહો હો, કોણ છે લ્યા? એ આ કનું છે? ઓહો હો, કોણ છે લ્યા? એ આ કનું છે? આપણી તો આપણી ફરજ ને ભાઈ, હવે આવી જ તે ને કે કોઈ પણ આપણી તો ચાલુ કરો. શું એમાં? ઓહો, દારૂ પડ્યો. હા તો હું આમ તો ગોચી જ રહ્યો હતો ચાર નો. પેલા તો આ પીવું પછી ખાઉં. હજી તો આખું કેન પડ્યું હોય તો મજા પડી ગઈ. લે, પડી રહેવા છું. ઓહો, કેન પુરીન.
હા, હારું મારું હારું વધારે થઈ ગયું ને, વળી આ પડ્યું તો એ પીધું પરવું. કેમ આમ થાય લ્યા? ખાવામાં કોઈ ઠા પડતો નહીં. હવે તો રોટલી જ ખાવી છે, પૂરી તો પૂરી તો નહીં ખાવી, બધું ભેગું ભાગવા જઈએ થોડું. અમે કટકે તો કોઈ પાર આવે એમ લાગતું જ નહીં. હા, ભરાય બગડી પડી ગયો ભાઈ. આટલા ખાવાની મજા આવી ગયા હો, એવું જોતું તેવું ખાવા મળ્યું છે. અમે આ તો ઘરે આતે ઘરે વાળાને ખાવા આવ્યું નતું કે દાડે પી પીને આવે. આ તો ખાવાની આલું જો તમારે જ આવું ને જતા રહો. ઓહો હો હો હો, લાડવા ને બધું મેલ્યું હોત તો મજા આવી જત ખાવાની. આ તો આ એટલું તો છે ને, હારું ધાપું તો હું તો કજીએ છે એનું પૂરી લાડવા ને બાડવા બધું તો ખાવાની મજા પડી જ હોય. ઓહો, કેન પડ્યું. હા, કેનમાં થોડું પીવું પડશે. સારું પકડાતું નહીં. આખું કેન ઘેર લઈને જતું રહેવું કેવું બેડા બેડા. બે પેક મારી હવે ખાવ એટલે શાંતિ આમ જોવું જ ના પડે. ના હવે ઢળાઈ જાય લ્યા, આ જડ્યું છે એ ઢળાઈ જાય એમ તો મેલવાડે હોય તો પડ્યું. ખાઈ લેવું પડશે.
હળો ઘણો જાતા વાલ્યા ખાઈ જાય છે. હળો કે હવે જી.
માધુ આરામ આરામથી ખાવા ને એને ચો મોઢું મોટું ખાઈ આવડી ચોટ આવે, રાગે રાગે ખાતા હશે. જો પછી બેસી.
હારું હારું.
માધુ હેડ હવે જોવા જો.
જોકી જોકી લ્યા, નહીં જાવું. અમારે તો મારા કાકા બાપડા દોતે નતા અને ચોથી તો આ પિતા ને હળવે હળવે ખાઈ હોય. તને કીધું તું એટલે જાતો નતો ને મન ચો કે નહીં જાવું બેસ હોય.
હેડ હવે ખાઈ ગયા છે માધુ.
અલ્યા એમ મારો છું દે
લેડી.
લે લે ભોકર.
લે આ ડોહળું તો ઊભું નહીં થઈ કરતું, હાવ ગંઢું થઈ ગયું છે.
અલ્યા અલ્યા તારી આ ચિયો કાગડો આવીને બેસી ગયો મારું ઉજ્યો કાગડો.
અલ્યા
અલ્યા અલ્યા મારો હારો ભૂડા.
શું છે લ્યા? શું છે?
ચમ લે તું શું કરે લે હોય?
હોય તો બે ચાર ટૂંકા પડ્યા પણ કોઈ બોલ્યું ના. પછી ખાવાડી બે ગયા. મજા તો મજા આવી ગયું.
અલ્યા મારું હારું હાર્યો પીજો, બધું પીજો હાર્યો. આ ખાવાનું ખાઈ ગયો લ્યા.
પીવા તો મેલ્યું જ તો કે શું જોવા મેલ્યું
આ જુ
આ ઠેલી પી ગયો હે.
તું તાલા.
આ કાકડો હાર્યો આયો જુ. તું લે ચમ ખાઈ ગયો લ્યા તું આ?
બે ચાર ટૂંકા પડ્યા હતા પણ એકે મારો બડો બોલ્યો જ નહીં.
હે
તો ભાઈ શું ખાવું તો
લોસો મારો છે મારો
આ દારૂ બધું
પડે કે મારે
છો ને.
ખાઈ ગયો.
અલ્યા એ આજે અમારા કાકાનો હારા જ નાખ્યો તો આમી.
જેવું હતું ખા, પણ ખાવાનું ચૂપ બને ખબર ને? કાજુ ને ધરાક ને બદામ ને બધું કેવું નાખેલું હતું.
અલ્યા મોહન મારું લે હમણે.
મારો બડો ટૂંકમાં સ્વાદ આવ્યો છે. આવું તો ખા મળે તો મજા પડી જાય આવું છે.
અલ્યા અલ્યા તાર હારું નતું ને.
હા,
અલ્યા મંજીરા ઓની તો હવે સા કરી, હવે શું કરશે?
હવે તું ચેમ ખાઈ ગયો? આ
જબર તો બનાવી તો ખાય તો ખાવું તો ખરી જ કે કાજુ ને બદામ ધરાક ને બધું આમ જબર બનાવ્યું હતું.
જબર બની તો મેં બનાવી તું.
જબર બનાવી, જબર હો, આમ જબર બનાવી.
અલ્યા એ અલ્યા અરે હું કરીને તને બોલવા આવ્યો લ્યા.
હા,
મારો છો ખાઈ ગયો બધું ચમ લ્યા તું ખાઈ ચમ જો લ્યા કેજી તું? હે
તો ખાવા જ બનાવી તું તને એકચ્યુઅલી આ મૂર્ખો હોય મેલો હતા ને હોય કણ.
તાર હારું બનાવ્યું તું લ્યા? હમ
મને શી ખબર કે માર હારું બનાવી તું કે નત બનાવી, મને જો ખબર હતી.
હમું ભૂરે તું, હમું ભૂરે, હમું ભૂરે
જો છે કે જેમ કે હાથ ના પર ને હમણાં પડ્યા છો ભોય તમારા મનના કમણે.
ખાઈ ચમ જો તું કે. ઓને હવે ભમાવું હું હે ને ઓને તું ખાઈ ચમજો બોલે.
તો ખાવા જ બનાવી તો ટૂંકા પાડે તો મૂર્ખો કે બોલતા જ નહીં.
આ અહીંયા અમે અમારા કાકા હારું બનાવ્યું તું, તું ચમ ખાઈ ગયો? હે કાગડા
તો ખાવા જ મેલી, તો ખાવા જ મેલી તો ખાવી તો ખરી જ કે તને શું કરવા કે મેલી રાખ્યું છે તારે.
કાગડા બધું પીજો.
ટૂંકા પાડ્યા તા કે ચિયાનું છે, ચિયાનું છે.
ઠેલી હું 10 રૂપિયાની ઠેલી લા તો ઠેલી પીજો.
થેલી તો મૂકી જોડી, બીજો ચિયો પીવે તામ.
અલ્યા હવે શું કરશે? હવે શું કરશે?
હા, આમ તો આ કેનમાંથી પીધો, થેલી એકલી નહીં પીધી પાય.
ઓને શું કરશે કોળો? ઈ તો કેન તો મારું નતું.
એ ગમે એનો મારે શું, મારે તો પીવાથી મતલબ.
તું છે ને મારા વગર મેળતું નહીં. કેન
એ
શું છે
કેન કેન ના તે
કેમ છે પણ
કેન તો હું ઘેર લઈ જાય ખરો, આલ્યો ખરી. આ તો હવે હું બે દાડા પીવો ને.
અલ્યા તમારું કેન લઈ જાય રહ્યો. એ કેન હાલ, કેન હાલ ને તને માર્યું લે હમણાં હું.
શું છે? લે લે તારું કેન, લે કેન તારું બગાડ.
કેન અલ્યા એ હાય હાય વળી તો કેન ફોડી જાય છે તમારું.
એ
એ હાય હાય કેન ભાજુ હરી લે મારો લ્યા.
ના,
મારે શું જોવાનું? કેન ફોડી નાખ્યું, પૈસા ભરો હોય. આ મારો ઓછો હોય ને
આ દારૂડિયું
ઓને માર્યા વગર હવે મેળવો નહીં પડે. ઓને હવે હે ને વહા પડી પડીને મારવો પડશે. ઓય
જો છે લે તારા આખો તારી બોલ બોલ મત કરતી મતલબ ફૂટીએ
આ કેમ ફોડી નાખ્યું?
કેન ફોડી નાખ્યો હવે પૈસા કોણ આલશે કે?
તારા લે, ફૂટીએ છે, મારે શું જોવાનું એમાં?
લાય પૈસા લાય.
પૈસા વળી હોત તો શું લે હોત પૈસા ના લે.
કોણ ફોડી નાખ્યું? પૈસા તું
આ વળી બીજું ભેજી લે.
એક તો
કેન તી ચમ ફોડ્યું કે?
તપન હોય શું લેવા હોય મેલ્યું તું એમ કું.
કેન ચમ ફોડ્યું તું? મારો છો પીજો.
એ હારા
અલ્યા માધુ શું છે?
અલ્યો એ ઓને હું હવે ઓને ઓને હવે હું પટે નાખું.
અલ્યા છોડ છોડ. અલ્યા કાળું આ મારા બડો મેલા મૂર્ખાને ટૂંકા કર્યા તો.
મારો હવે હું જેલ.
અલ્યા માધુ છોડ હવે.
અલ્યા
છોડ.
મારો શું?
શું છે લ્યા?
કેમ તોડી નાખ્યો? હરાજ નાખ્યો તને.
એટલે કોઈ દેખાતું નહીં.
જો હડો હવે.
કાળુભાઈ બારો તો જાહે એક ગેલેરી ભરી દારૂ પીજો અને મેં મારા કાકાના હરાજ નાખેલો હતો ને, એટલે કીધું એ શરમાતા ખરી કે અમારે પેલા ચહેરાઈને સદઈ.
હા. ઓય.
એટલે ઓય મેં કીધું અમે ઓય વાથે બેહો ને, આ મારો જો આ કાકડો બનીને અહીં ખાઈ ગયો આર્યો. આ પીજો દારૂ.
કાળુભાઈ, મેં આ ઉપર વાળાને બે ચાર ટૂંકા કરેલા, ચિયો મેલી જો લ્યા, ચિયો મેલી જો, કોઈ બોલે ને હું તો એવું ગોતતો તો મને તો મળે, હું તો ખાધું, એમાં શું કરું હું લ્યા?
ચાલ અલે અમે ઓટે બેઠા હતા, એકે ટૂંકો પાડ્યો નહીં વાની.
એટલે એમાં કોઈ મારો વાક છે કાળુભાઈ? કોઈ લગી રે ટૂંકો પાડે જ મેં પાડો.
પછી ટૂંકો પાડ્યા જ નહીં, અમે ઓય હંતીને બેઠા હતા.
તમે મૂર્ખો છો, ખૂણામાં પડ્યા હશો.
અલ્યા તું બોલજી ચમ મોનતો ચમ નહીં બોલે?
હા, શું છે પણ તારામ તું કેત ખરી ખબર પડે શું છે?
તું દારૂ પી ચમ જો, તું ચમ આ બધું ખાઈ ગયો કે હેડ હવે?
તો ખાઈ તો જુદ કે હારું બનાવ્યું તું તો ના કહો.
આ ના ચાલે લ્યા, તારે ખાઈ જવાનું થપ્પડ મને.
એટલે 500 નકા હમણાં હોય ને ઊભો તો નહીં કઈ ના વાતનો.
એ તો મારા કાકા હરાજ નાખેલો હતું.
તો મૂર્ખો શું લેવા તને આવું ઘરમાં મેલવું હતું કે શું લેવા બહાર લઈને મેલ્યું છે?
તે લે થાપ કોને દીધી કે? તે થાપ
તને છોડ વળી બીજા જણ છોડું.
એટલે ગભુલા,
અને થાપ ચમ દીધી?
શું છે એટલે કાળો ભાઈ, શું છે આમ? આપણે હું ઉપર વાળે રહીને ટૂંકા કરાય એક, એટલે આ ચિયાનું છે, ચિયાનું છે, પણ કોઈ બોલતા નહીં મારા બેટા. મન ભૂખ લાગી, મેં તો ખાઈ લીધું.
એટલે મંજે તમારા ઘરા દીની ચો મિલવરાય?
હા, હરાજ મેલે તમે ઓઠે અંતાઈ રહ્યા હતા.
આ
ઓય,
ચો
મારો છે બધું ખાઈ ગયો આર્યો. આ બધું ખાઈ ગયો, ખાઈ ગયો, આ દારૂડિયો ખાઈ ગયો બધું.
ખાઈ ગયો.
તો મૂર્ખો ખાવા તો બનાવે તો બધા ખાવું તો ખરી જ કે તાણે.
અરે તારા હારું નતું બનાવ્યું લ્યા, મને
આમાં કાકા માટે બનાવ્યું હતું હરાજ નાખવા.
લે લે ગભુલા જા હેડો
ખાઈ ચમ ગયો તું? હેડ ઓવે એમ નામ જ તો કે થાપ દઈ ગયો એટલે કે હું દાદા છું હોય ભાવ.
હેડો.
હા
વેડ્યું.
એટલે મંજીભાઈ, આ દારૂ ને કોટરિયાની શું વાત થતી હતી?
એ તો હે ને મારા કાકાને થોડી આ પીવાની ટેવ નથી, એટલે હું તો ઠેલી જ લાવ્યો હતો.
હા,
એ તો થોડું થોડું પીતા હતા કે એટલે ઠેલી લાવ્યો હતો એ નારું દારૂ.
થોડું થોડું પીતા હતા એમ.
ઓવે
તમારા કાકાને ટેવ હારી હતી, પણ એક ટેવ હારી હતી તમારા કાકાને,
હે ને હાથી ને ઓવે હા
દારૂ પીને ગામમાં ઝઘડાય કરતા.
એવું તો હું તો યાર
વાહ, અને તમે પીને ઝઘડા કરો.
અલ્યા હું તો ચો ઝઘડો કરું, હું નહીં કરું.
અને મંજીભાઈ, તમારા કાકાની શું ટેવ હતી?
અમારા કાકાને આ કેને કેને પીવાની કેન જોતો આખું પીવા ખાવા બે એટલે.
એ મારો જે ક્યાં લઈને આવ્યો
તમારા કાકાને પીવાની ટેવ હતી ને તો હળગાવાની ટેવ હતી,
હે
હળગાવાની ટેવ હતી એને. આ પરમ હમણાં એક સાપરું હળગાઈ નાખ્યું હતું, તમે પીને તમારું સાપરું હળગાઈ નાખો.
ખરી વાત છે, હળગાવવું પડે.
આ હરાજ નાખો ને એના કરતા 5 છોડીઓ ખવડાવો તો પૂન થાય.
હવે તે હરાજ નાખો ને તો દારૂડિયા ખાઈ જ જાય કે.
કરવાનું?
શું કરવાનું હવે?
મારું શું હવે ખાઈને જતો રહ્યો તો.
દાવડું આવીને ખાઈને જતો રહ્યો હવે.
તે એવું મિલો તો ખાઈ જ જાય કે દારૂડિયા, એના કરતા પોસ સુડિયું ખવડાવે તો સારું ના કહેવાય? પુણ્ય થાય કોઈક.
એ તો સાચી વાત.
એ તો હવે મારું શું શું કરવાનું હવે? અમાર તો આ મારો છો ખાઈને જતો રહ્યો હે.
હા.
તો હવે અમે આ તો વરી જૂથ છે, એટલે હવે આવતા ફેરે હે ને આવતા વરી પોતની 500 છોડીઓ અમે ખવડાવ હવે હોય. કેમ મંજીભાઈ?
હવે આવડે તો ફેલ ગયું જ નહીં.
500. તા પછી આ તો મારો છો હવે ખાઈને જતો રહ્યો ને અમે હવે આ દારૂ બારૂ બધું લઈને વેચ્યું તું. શું કરો કહો? આવતા ફેરે હવે 500 છોડીઓ ફાઇનલ ખવડાવવાની.
હવે આવું નહીં કરે, આ હરાજ બારાજ નાખવાનું છોડીએ ને ખવડાવશો એના કરતા તો.
એ આગળ આવશે.
ના ના, હવે એવું જ કર્યું હો.
પર આવતો એવું કરશે.
હા.
હેડો.
પણ હવે છોડીએ ને જ તમારી ખવડાવશે.